મિત્રો, કેમ છો બધા? રેડી? કે મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે હતા આપણે મારે બોનને ઘરે કમાળી ને આ ઢાબા ઉપર મિત્રો ઊભા હતા, કેમ કે મારા બોને ઢાબો બનાવ્યો છે, એટલે આ ઢાબાની સત છે મિત્રો. આ અહીંયાનું ખેતર છે અને રાયડું બી કે મસ્ત મિત્રો નજારો છે, સુંદર મજાનો. અને કારણ કે અહીંયાનો માલ છે ઢોરો ચાર પાંચ, અને અહીંયાનો શેડ છે. અને અહીં હોમો દેખાય છે મિત્રો, પટા બદલે એ બધા રજકો છે. અને કે મસ્ત વાતાવરણ, સૂરજ મિત્રો દાદાજી ઉગેરા છે. અને સચ્ચી મસ્ત સરસ મજાની. આ મારા પોણિયાનું બેગ પડે છે, બેગ મારા પોણાની. હા, એ છોકરાને ચાલે લઈને આવે છે ભેગો, પાડી લે. હા, અહીંયા મળો. છોકરા લગાડી લે. મિત્રો, આપણે કમાલે ગયા હતા, હવે પાછા આપણે ઘરે આવ્યા હતા. અને આ મિત્રો ફુવારા લઈને એડે થેલી લઈ અને એટલે કેમ કે લાઇટ ચાલુ કરવાની છે મિત્રો, એક વાગે પડે અને ચાલુ કરી અને પછી મિત્રો પોણે વાળવાનો છે રતકામાં અહીંયા ઘરે. એટલે હવે મિત્રો હવે હેડે એ જો પલટા તોડવાનું મિત્રો બાકી છે, કેમ કે દાડાની અંદર મિત્રો આના અંદર પલટા તોડવાના છે. પછી આપણે આવી કરીએ પલટા તોણી હમું કરીએ મિત્રો. ફાઇનલી આપણે ફોન ચાલુ કરીને છે. કેવું મિત્રો પ્રેશર આવે છે કોમેન્ટ કરીને જણાવજો, કેમ કે સોટા પડાયેલા છે મિત્રો. આ સોટા એટલે ફુવારાના કેવો મસ્ત ફુવારા ચાલુ થઈ જાય છે મિત્રો રતકાની અંદર, જોઈ શકો છો, બેસ્ટ મજાનો આજ જેવો મસ્ત આવેલો છે મિત્રો. અને હવે આપણે પલાળે છે એટલે હવે આપણે આગળ જવું નથી. અને મિત્રો હવે રતકામ પોણી વાળી છે વીસ પચીસ દાડે જતા. અને હવે મિત્રો આપણે એક તમને માહિતી વાવડો, કેમ કે આની અંદર હવે મિત્રો આવ લ્યો આપણે ડબલ નાળી મિત્રો કાર કરવાની, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, મને ખબર નથી કે ડબલ નાળી કાર કરવાની હોય છે. પહેલી વાર મિત્રો ખેતી કરી છે ફુવારાની અંદર. આટલા દિવસ મિત્રો અમારે ખોડા જ હતા, એના લીધે મિત્રો મને ખબર નથી કે એને સમચર હોય છે. અને આ મિત્રો ડબી શેની છે એ મિત્રો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. આની અંદર મૂત્રા પ્રવાહી આવે છે મિત્રો પોણી જેવું, તો મિત્રો આમ ઊંધી રાખવાથી અંદરથી ઉકાઈ જાય કે મિત્રો આમ હમી રાખવાથી અંદરથી ઉકાઈ જાય, એ મિત્રો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો.
તો આપણે ઘણો પટા નાખવાના હતા ટ્રેક્ટર કરી, પણ લિપટની અંદર એવો કોઈ પ્રશ્ન મિત્રો આવી ગયો છે કે એથી પ્રશ્ન છે મિત્રો, શું થાય ખબર છે? આપણે ટ્રેક્ટર લિપિટ મેલતો નથી ને કે આપણે આની દાડીની અંદર મિત્રો પટ્ટા મારવાના હતા, પણ હવે શું કરો, સેટિંગ થાય એમ નથી. અને પટા હવે લિપિટ બે બે મેલતો નથી કે મિત્રો લિપિટમાં કોઈ પ્રશ્ન આવ્યો છે, ઉપર તો થાય છે પણ મિત્રો ત્યાંથી મેલતી નથી. એનાથી શું પ્રોબ્લેમ થાય મિત્રો ખબર નહીં. આ મિત્રો તારા કારીગરને બોલાવ્યો છે મિત્રો, તો કારીગર તો કમ્પ્લીટ થઈ જાય, અમુક કરી આલે તો હવે રેડી છે. નકર મિત્રો થરાદ બહાર ગેરેજમાં પહોંચાડવો પડશે. અને આની અંદર આપણે મિત્રો પટ્ટા મારવાના હતા. હવે શું કરે કહો, ટ્રેક્ટર મિત્રો હાજરમાં છે પણ કોમ કરતો નથી. ને કારણે દાડીની અંદર મિત્રો પટ્ટા મારવાના હતા. અને દાડીમાં મિત્રો મારવાના છે પટ્ટા, અને આને પણ દાડીને મિત્રો પટ્ટા મારવાના છે. પણ હવે શું કરો કહો, એટલે કોક કરી અને કરવું પડશે મિત્રો સવાર સુધી. અને મિત્રો અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.